દેશના યશસ્વી વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના તિથિ નિમિત્તે આજે તેમની પ્રતિમાને હારારોહણ કરવાનો કાર્યક્રમ ભાજપ દ્વારા યોજવામાં આવ્યો હતો. અનેકવિધ જગ્યાએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ સુશાસન દિવસની પણ વિશેષ ઉજવણી કરવામાં આવી હતી અને સુશાસન દિવસ નિમિત્તે તેમની પ્રતિમાને હારારોહણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અનેક જગ્યાએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને જૂના ભાજપ કાર્યાલય ખાતે તેમની પ્રતિમાને હારારોહણ કરવાના કાર્યક્રમમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, નગરપાલિકાના અધ્યક્ષ રેશમાબેન સોલંકી, જિલ્લા ભાજપના મહામંત્રી દિલીપભાઈ શાહ, મહામંત્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, શહેર ભાજપના અધ્યક્ષ બાલકૃષ્ણ મહોતા, કારોબારી ચેરમેન મયદીપસિંહ જાડેજા, ઉપાધ્યક્ષ ઘનશ્યામભાઈ ઠક્કર, કમલભાઈ ગઢવી, દેવરાજભાઈ ગઢવી, રાજેશ ગોર, વિજુબેન રબારી, અશોક હાથી, ગોદાવરીબેન ઠક્કર, મંદાબેન પટણી, પૂજાબેન ઘેલાણી, જયંત માધાપરિયા, માવજીભાઈ ગુસાઈ, અનવર નોડે, ડૉક્ટર મુકેશ ચંદે, સંજય ઠક્કર, કાસમભાઈ, ધીરેનભાઈ લાલેલ સહિતના મહાનુભાવો આ પ્રસંગે હાજર રહ્યા. તેમની સાથે શહેર ભાજપના મહામંત્રી જયદીપસિંહ જાડેજા, દિવરાજસિંહ ઝાલા, જીતુભા ઝાલા સહિતના લોકો પણ ખાસ ઉપસ્થિત હતા. તમામે તેમની પ્રતિમાને હારારોહણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવા માટેનું એક આહવાન પણ કરવામાં આવ્યું હતું. આમ સુશાસન દિવસની વિશેષ ઉજવણી આજે ભુજ ખાતે અલગ અલગ જગ્યાએ ઉપલબ્ધ થઈ હતી.